રાષ્ટ્રીય તહેવાર છે ત્યારે પ્રેસ અને મીડિયાના માધ્યમથી મારા વહાલા તમામ ગુજરાતીઓને હૃદયપૂર્વકની કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે ગણતંત્ર દિવસની શુભકામનાઓ પાઠવું છું. આપણા દેશનું બંધારણ બન્યું અને 75 વર્ષ પૂર્ણ થયા છે. એક ઉત્તમ બંધારણ તરીકે સમગ્ર વિશ્વમાં આપણે નામના પ્રાપ્ત કરી. બાબા સાહેબ આંબેડકર એ ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન બન્યા અને જે રીતે બંધારણ ઘડવા માટે પણ આપણા પૂર્વજોએ કોઈ 2-5 વ્યક્તિ કે 5-10 નેતા ભેગા બેસીને કંઈક સંવિધાન બનાવે એમ નહીં, દેશના દરેક નાગરિકનું પ્રતિનિધિત્વ એમના પ્રતિનિધિ દ્વારા બંધારણના ઘડવામાં હિસ્સેદારી બને એ માટે સંવિધાન સભાની રચના થઈ. દેશને જુદા જુદા મત વિસ્તારોમાં વહેંચીને પ્રજા મતથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ સંવિધાન સભામાં જાય. એ વખતે રજવાડાઓ હતા તો રાજાના પ્રતિનિધિઓ પણ, રજવાડાના પ્રતિનિધિત્વ પણ રહે અને સામાન્ય કોઈ વ્યક્તિ ગરીબ ઝૂંપડામાં રહેતો વ્યક્તિ હોય તો એનો પ્રતિનિધિ પણ બંધારણ ઘડવામાં રહે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવાઈ. ચૂંટણીઓ થઈને લોકોના મતોથી જે બંધારણ સભા બની એમાં બહુમતી એ કોંગ્રેસ પક્ષ પાસે હતી. કોંગ્રેસ પક્ષે જોયું કે ઉત્તમ બંધારણ બનવું હોય તો એક ખૂબ જ વિદ્વાન વ્યક્તિ એ મુસદ્દો તૈયાર કરે, એની કમિટી પણ મુસદ્દા સમિતિ બને અને બાબા સાહેબ આંબેડકર મુસદ્દા સમિતિના ચેરમેન એ કોંગ્રેસ પક્ષની બહુમતીવાળી વિધાનસભા દ્વારા બનાવવામાં આવી અને એમાં બાબા સાહેબ આંબેડકર એ ચેરમેન બન્યા. બાબા સાહેબે એક ઉત્તમ બંધારણ આપ્યું. 25 નવેમ્બર 1949માં જ્યારે એમણે બંધારણ સભા સામે વિદ્વતાપૂર્ણ પોતાનું એક ઐતિહાસિક પ્રવચન આપ્યું, એમાં પણ કોંગ્રેસ પક્ષના શિસ્ત અને ફાળાને બિરદાવ્યું હતું. દુનિયામાં આપણા બંધારણની પ્રશંસા આપણા ફંડામેન્ટલ રાઇટ્સ, આપણા મૂળભૂત અધિકારોના કારણે થાય છે. પણ એ વખતે બાબા સાહેબ આંબેડકરે એક ચેતવણી પણ આપી હતી કે બંધારણ ઉત્તમ, દેશની કરોડરજ્જુ સમાન, પરંતુ આ બંધારણનું વહન કરનારી સરકાર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના ખભે મોટી જવાબદારી છે કે બંધારણમાં કહેલી વાતોનું અનુસરણ થાય. બંધારણમાં આર્ટિકલ 14, કાયદા સામે સમાનતા, ઇક્વાલિટી બિફોર લો. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે કાયદો સત્તા પક્ષ માટે જુદો, વિરોધ પક્ષ માટે જુદો. વિરોધમાં હોય તો કે મોટો ભ્રષ્ટાચારી જેલમાં જશે, આખી જિંદગી ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ, ડરીને એ જ નેતા ભાજપમાં જાય તો નિર્દોષ જાહેર થઈ જાય. આ બંધારણની જોગવાઈ નથી. એ બાબા સાહેબે તે દિવસે જે ચિંતા વ્યક્ત કરી હતી એ આજે આપણે જોઈ રહ્યા છીએ. બંધારણમાં કહ્યું કે નાનામાં નાના માણસના હિતોનું રક્ષણ અને જેની પાસે ખૂબ છે અને જેની પાસે ઓછું છે એનું અંતર ઘટવું જોઈએ. આજે પરિસ્થિતિ એ છે કે નાના માણસનો અવાજ નથી. મહેનત મજૂરી કાળો પરસેવો પાડીને ઈંટ પથ્થર ભેગું કરીને કાંઈક આશિયાનો બનાવ્યો હોય. સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે કોઈનું આવાસ તોડતા પહેલા પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન થવું જોઈએ, એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. જો એ ગેરકાયદેસર છે તો તમે પહેલા જેણે થવા દીધું એ અધિકારીને જવાબદાર ઠેરવો. ગરીબ માણસ પાસેથી પૈસા ખાઈને કોઈ અધિકારીએ ત્યારે થવા દીધું, આજે એને ત્યાં બુલડોઝર મોકલાય છે. અમદાવાદમાં માલધારી સમાજ હોય કે બેટ દ્વારકામાં કોઈ માઇનોરિટી સમાજ હોય, આખરે ભારતનો નાગરિક છે. બંધારણ આવી છૂટ નથી આપતું. સતત સત્તા મળવાના કારણે અહંકારમાં રહીને સરકારો આ રીતે કરે તો બંધારણમાં ઘડતી વખતે જે બાબા સાહેબ આંબેડકરે ચિંતા વ્યક્ત કરી હતી એ જ ચિંતા આજે સૌને થઈ રહી છે. હું આશા રાખું કે સમ વિઝડમ will prevail, કંઈક ડાપણ સરકારને આવે અને બંધારણના અભ્યાસ સાથે બંધારણની વાત કરે એવી આશા રાખું છું. આજના દિવસે ફરી વખત કોંગ્રેસ પક્ષ વતી સમગ્ર વાલા ગુજરાતીઓને આજના આ ગણતંત્ર દિવસે હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. સરકાર પાસે આઈબી છે, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ છે. સૂકા પાછળ લીલું ના બળવું જોઈએ એવી આપણે ત્યાં કહેવત છે. કોઈ ડ્રગ્સ વેચે છે તો તમે શું કરો છો? પકડવાની જવાબદારી નથી તમારી? એ વ્યક્તિને પકડો. પાડાના વાંકે પખાલીને ડામ ન દઈ શકાય. જે જવાબદાર હોય એને તમે પગલાં લો, અમને કોઈ વાંધો નથી. કોઈ ડ્રગ્સ વેચે છે એના તો ફોટા તમારા સાથે ભાજપ સાથે મળે છે, સુરતમાંથી પકડાય છે એના ભાજપના નેતાઓ સાથે હોય છે. કોઈ નાની દીકરી પર બળાત્કારની કોશિશ કરે, એ પ્રિન્સિપલ હોય, એનું ગળું દબાવીને મારી નાખવામાં આવે, એ તમારી વિચારધારાનો છે એટલે એનો વરઘોડો ના નીકળે, એના ટાંટિયા ના તૂટે. અને અમરેલીમાં એક સાવ નાના પગારમાં કામ કરતી દીકરીને પટ્ટા મારવામાં આવે, એના વરઘોડા કાઢવામાં આવે, આ વ્યાજબી નથી. અને જે બચાવ છે સરકારનો એ પણ વ્યાજબી નથી. હા, તમને લાગે કે અહીંયા કોઈ રાષ્ટ્ર માટે, ગુજરાત માટે ખોટી પ્રવૃત્તિ થઈ રહી છે, એના માટે કોણ જવાબદાર છે એને પકડો. કોર્ટ પાસે અધિકાર છે સજા કરવાનો. આપણા બંધારણમાં સ્પષ્ટ વાત, એક્ઝિક્યુટિવ અને જ્યુડિશિયરી, એટલે એક્ઝિક્યુટિવને સજા કરવાનો અધિકાર નથી, એ જ્યુડિશિયરીને છે. અને એટલા માટે જ સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે સરકાર આ ન કરી શકે. આજે તમે બિચારો નાનો માણસ એને પકડીને તમે મોટા ગુનેગારને કરતા જ નથી કાંઈ, હા, કરોડોનો કૌભાંડીઓને કાંઈ નહીં કરવાનો. નાનો બિચારો હોય એના તમે કેમેરાની સામે જુઓ તો ટાંટિયા તોડી નાખ્યા હોય, ઊભો ના રહી શકે, હાલી ના શકે. બંધારણ કહે છે કે તમે ગુનો કરનારને કોર્ટ પાસે રજૂ કરો, કોર્ટ ફાંસી પણ એને આપી શકે છે, કોર્ટને અધિકાર છે. પણ આજે તમે જેને પકડીને ટાંટિયા તોડી નાખ્યા, તપાસના અંતે એ માણસ જો નિર્દોષ નીકળશે તો એની ભરપાઈ કોણ કરશે? ભાજપના બે જૂથોની લડાઈમાં અમરેલીમાં જે ચાલ્યું, લડાઈ તો બે પાડાઓની હતી, ભાજપના જ બે જૂથો લડે છે. એટલે કર્મચારી દીકરીને શું કામ ભાઈ? વિછિયામાં કોળી પ્રતિષ્ઠિત આગેવાન એના પાસે બનેલી ઘટના પછી લોકોનો સ્વાભાવિક આક્રોશ હોય ત્યારે 307 એટલે કે ખૂનની કોશિશ તમે કરતા હતા એમ કરીને કોળી સમાજના અનેક આગેવાનોને જસદણ વિછિયામાં જેલમાં નાખવાના. આ શું આ પરિસ્થિતિ વ્યાજબી છે? અને પછી સરકાર બચાવ કરે કે અમે તો રિકન્સ્ટ્રક્શન કરતા હતા ગુનાનું. અરે ભાઈ, રિકન્સ્ટ્રક્શન ટાઈપ કોઈએ કર્યું કે કુરિયરમાં દેવા ગયા, એમાં રોડ ઉપર રિકન્સ્ટ્રક્શન શેનું થાય? એટલે આ પણ એક ખોટો બચાવ છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય, અમે તો કહીએ છીએ કડકમાં કડક કામ લો, પકડો, નાખો જેલમાં, ગમે તે પાર્ટીનો હોય, ગમે તે જ્ઞાતિનો હોય, ગમે તે ધર્મનો હોય, અને લેટ કોર્ટ ડિસાઇડ. કોર્ટને નક્કી કરવા દો કે આને ફાંસી દેવાની છે, આનું ઘર પાડી દેવું છે, આને શું સજા કરવી છે, કોર્ટ નક્કી કરશે. પોલીસ કે સરકારને અધિકાર નથી. આ તો સરકારમાં બેઠેલા લોકો જ પાછા નિવેદન કરે કે અમે આમ કરી નાખીશું ને તેમ કરી નાખીશું. આ હું માનું છું આપણા બંધારણનું અપમાન છે, લોકશાહીનું અપમાન છે. લોકતંત્રમાં આ ન ચાલે. આ બધું ક્યાં હોય? સરમુખત્યારશાહી જ્યાં હોય ત્યાં હોય, કે જ્યાં કોઈ કાયદો નહીં, ન્યાયાલય નહીં, આકાને કહાવો સહી. આ સરમુખત્યાર દેશ નથી. આપણો દેશ એ લોકતંત્રનો દેશ છે અને સરકાર આ બાબત વિચારે એવું જરૂર હું આશા રાખીશ આજના આ પવિત્ર દિવસે.